હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીવાર અમારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વિશ્વ આવી ગયો છે, વાળ સીધા કરે છે. બા ક્યાં જવાનું છે આજ? હે હમ સમૂહ લગ્નમાં જવાનું છે એમ કે છે. મારી બેન અહીંયા તૈયાર થાય છે અહીંયા.
માથું વળવાનું છે હજી હરખું.
હા, હું જોતો તૈયાર કાંઈક થાય છે. અને આજ છે અમારા ગામમાં સમૂહ લગ્ન, તો આજ આપણે જવાનું છે ગામમાં સમૂહ લગ્નમાં.
બાવા લાલુની ત્યાર થાય છે. ત્યાર થઈ રે તાર મને હાથ કરજો.
આ મારા કાકી આવી ગયા છે.
કે મમ્મી ઉતાર રાખો કે અહીંયા આગળ.
આ તુલડી દોઢી થઈને આવી ગઈ છે.
એમાં એ એમ તો કહું હું દસ તમે નાવા ગયેલો તો હું દસ.
સારું, હાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. હાલો આપણે જઈએ હવે. સમૂહ લગ્નમાં આવી ગયા છે, આ બધા જાય છે. હાલો ત્યાં જઈને મળીએ. અહીં આજથી આગું નથી, હવે આવી જ ગયું છે.
તમે વ્લોગમાં બન્યા રહેજો. કોને હાથ પાડ્યો છે?
તો ફેમિલી અમે જાય છીએ અહીંયા, અત્યારમાં સમૂહ લગ્ન છે ને તમે હાલીને જાય છે ને આગળ નજારો જોઈ શકો છો તમે.
અત્યારે આવી ગયા છે સમૂહ લગ્નમાં. આ લોકો પબ્લિક ગાંડ ભૂકા કાઢ નાખેલું પબ્લિક.
ગાંડું પબ્લિક હો.
ચારે બાજુ એટલે ગાડીઓ ગાડીઓ પબ્લિક.
એકસો સાઠ જાનું છે, એકસો સાઠ.
હા, એકસો ને સાઠ જાનું છે, એટલું ગાંડું પબ્લિક એમ. પાર્કિંગ તો મોટો હેવી પાર્કિંગ છે.
કાળુ બાપુ નું છે એમ તો કે એ લોકોને કહી દે કાળુ બાપુ ના સમૂહ લગ્ન રાખેલા છે. હું તૈયારમાં
કાળુ બાપુ સમૂહ લગ્ન છે એમ કે છે, આપણને એવી કઈ ખબર ન હોય.
દહ માં દહ માં સમૂહ લગ્ન છે હો, દહ માં દસ માં.
કેટલા તો દસમા સમૂહ લગ્ન છે એમ કે છે.
મિત્રો કાળુ બાપુ દર્શન કરી લો તમે જો. ડરો ઉડાડ્યો તો કોકે.
અત્યારે હવે આવી ગયા છે જમવા, પણ અહીંયા લાઈન બહુ છે, લગભગ બે કલાક જેવું થઈ જાય લગભગ.
તો કેટલી વાર છે લગ્ન થઈ જાય બધા જો જમવાય ભાઈ.
બધાને આ બધાને ફોન આવી ગયા છે. હાલો હવે જમી લેવી, જેમ થાય એમ. ખાવા આવી ગયા છે જમવા. અડધી કલાક ઉભા રહ્યા ત્યારે વારો આવ્યો છે. આ બધા આવી ગયા છે જમવા. હાલો હવે જમી લેવી.
બગા આમ દેખાડજે, આમ એક નંબર લાગે.
અત્યારે જમી જમીને વહી આવ્યા છે. આ એકલી ફોર વ્હીલ જ પડી, બીજી કઈ વાત જ નહીં.
લગ્ન હોય તો ફોન વ્હીલ હોય ને કઈ.
તો હવે જમી જમીને વહી આવ્યા છે અને હવે હવે સડે છે ફૂલ કંટાળો.
બોલો
વિશ્વ અહીંયા બેઠી ગયો છે અને હવે સડે છે ફૂલ કંટાળો. હવે જાવું ઘરે એવો પ્લાન કરે છે આ લોકો. ઘરે જાવું એવો પ્લાન કરો છો ને?
હોવે થાકી જાય.
ના ના, ઘરે નથી જવું, થાકી ગયા, બીજું કઈ નથી.
તો હવે ઘરે બરે જાવી,
આ આ આ
ઘરે જાવી, ફૂલ થાકી ગયા. અને આ તડકો પણ એટલો લાગે છે ફૂલે ફૂલ. શું કેવું?
ભૂકા કાઢ નાખે હું મારા ભાઈ.
હા એમ
સાયન્સ હો, ખોટું ના એ બધા.
પણ એ તો હવે સાંઈ આવ્યો ને કાતર દેવ તડક્યા જ હતા.
તડકો ઘણો હતો.
અચ્છા
અચ્છા,
સારું હલો.
કहाँ से?
તો મિત્રો અત્યારે હવે જાય છે ઘરે, બધું લગન વગન બધું ધીમે ધીમે બધું પતતું જાય છે અને હવે અમે જાય છે બધા ઘરે. પાર્ટી થઈ ગઈ બધી રેડી. હવે જાવ દઈશ ઘરે.
તો મિત્રો અત્યારે આપણે ઘરે વહી આવ્યા છીએ. જો શીગુ, હાય. અમાર અલ્પેશભાઈ બેઠા, સતીન.
હાલો બધા ખાવા, ભાગ ખાવા. અત્યારે ભૂખ લાગી ગઈ છે તે મારી બેન મેગી બનાવે છે.
મેગી બનાવ.
હાલો હાલો મેગી બનાવી પછી ખાઈ લેવી. ના ભાઈ એ તો ફ્રી ફાયરમાં સોયટા. અત્યારે વિશ્વ આવી ગયો છે. પતંગ ચડાવતા હા પણ ટેબી ગયો તે આખું મોઢ ઉડી ગયો. હવે ઘડી ઘડી ચડાવીશું. કા જતીન?
ઉડે તો જાણે કરો.
હાલો કાંગતરા બાંધો. હાલો અહીંયા એક લીલો પતંગ છે, એ હલવાઈ ગયો છે, મોઢ ઉડી ગયું તો હોઈ ગયો આયા. હવે બીજા પણ બીજા પતંગના કાંગતરા બાંધે પછી આ લોકો ચડાવે, એમાં ઘડીક ચડાવશે. બાકી આ વાતાવરણ જો એક નંબર, કાંઈ ઘટે જ નહીં હો.
ના, અમે સમૂહ લગ્ન ભાઈ તો આવ્યા છે.
હા સમૂહ લગ્નમાં કારું ના બી આવ્યા. હું કેવું છે?
હા,
અહીંયા મિત આવી ગયો છે અત્યારે. મિત નો હેપી બર્થડે છે આજ. Happy birthday Mit.
મિતને બધા હેપી બર્થડે કહેજો અને લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટમાં હેપી બર્થડે લખીને મોકલજો.
હા મિત નો બર્થડે છે, બધા હેપી બર્થડે લખીને આવજો કોમેન્ટમાં.
ક્યાં બોલ તો ખરી, તું તો બોલ બોલ.
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, લાઈક કરો.
લાઈક કરો કે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બોલ એક વાર.
એક વાર એક વાર તારો તારો બર્થડે છે, બોલ. નહીં બોલે, શરમાય છે છોકરો.
તો હજી શરમાય છે હજી. અને આ ભાઈ છે ક્યાં ઠેઠ ઢીલ દીધી
કબૂતરું બબૂતરું વશમાં આવે ઈ કપાઈ જાય.
વિશાને હમણાં દોરી વાગી ગઈ છે તો આયા લોહીના ડીપા પડ્યા છે આવે.
કાગળી દેખાય, કાગળી દેખાય જો.
કાગળ જો આ.
ઓહો આ એનું છે.
હા,
વિશાન દોરી વાગી ગઈ છે, આ તો રૂમાલ બાંધ્યો હાથે, કેટલું લોહી નીકળ્યું.
તમે જોઈ શકો છો.
અરે દોરી વાગી છે
એટલે કેવી પતંગ ન ચડાવાય એમ. તમે તમે કોઈ હમ તમે કોઈ હમ સમજો નહીં
ને તમે પણ ધ્યાન રાખજો,
તમે પણ ધ્યાન રાખજો એમ કે
તમે પણ ધ્યાન રાખજો પતંગ ચડાવતા વખતે
મને આ
પક્ષીને કઈ નુકસાન ન આવે.
પક્ષીને નુકસાન ન આવે.
હા
તમને પણ નુકસાન ન આવે. તમને નુકસાન આવે તમારા બાપા કીધા, બીજું કઈ નહીં કીધા.
હા બાકી એ બ્લોગમાં આપણે આવી જ મોજ કરવાની છે. તમે એક સબસ્ક્રાઇબ કરી નાખજો અને એક નાની એવી કોમેન્ટ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખો, કોમેન્ટ કરી નાખો. એક નંબર.
વાહ. અને આ બધા આવી ગયા, વે આવ્યા છે સમૂહ લગ્નમાં. અને આ રોડે એટલે એમ જો એટલી મોટર જ જાય છે એટલી.
બીજું કોઈ છે?
સારું, હાલો કન્ટિન્યુ. અત્યારે એ વસ્તુ ગામમાંથી મારા બાનો ફોન આવ્યો હતો, એ કે દાબેલી ને એવું લેતા આવીએ.
નાસ્તો લેતા આવજે એમ.
આ નાસ્તો લાવ્યો છું, દાબેલી લાવ્યો, ભૂંગળા ભૂંગળા બટેટા છે, મેથીનું શાક છે, મેથીની ભાજી એટલે એમ, આ સલાડ છે. તો હાલો આ બધા આવી ગયા છે, હાલો નાસ્તો બાસ્તો કરી લેવી. શું કરો છો મોટબા?
આ નિમક સોટી ગયું.
મીઠું સોટી ગયું,
હમ.
મીઠું સોટી ગયું ક્યાં છે? આ સમૂહ લગ્નમાં ફૂલ થાકી ગયા છે આજ તો. હું હવે આવ્યો છું તાપવા અત્યારે. મજા આવી ગયો આ સમૂહ લગ્ન. તમે તમારે આવવાનું હતું આ સમૂહ લગ્નમાં, કેમ આવ્યા હોત તો મજા આવી જાત હો બા.
અરે ભાઈ,
કેટલું પબ્લિક હતું હો, પણ ભૂકા કાઢ નાખે એટલું
એ તો હોય જ ને. સમો કોને કહેવાય?
છે.
કુર્તા એટલું હતું કોર.
રોટલા કરવાનું કામકાજ ચાલુ છે, લોટ ને એવું બાંધે છે. હજી ખાવાની હજી વાર છે, મહેમાન આવી ગયા છે. સારું હાલો, હું આવી ગયો છું પગ ધોવા. મારા બા અહીંયા પાપડ શેકે છે. તમે એમ કહેતા બોરનું હમણે ક્યાં
બહુ બોર છે એમ. અમે જાવી ના
ક્યાં કહેતા?
ભંડાર.
તો બધા એ વાળો કરવા આવે છે, વાળો કરી લેવી. દૂધ, રીંગણા બટેટાનું શાક, રોટલો. હાલો જમી લેવી.
એ આ.
તો અત્યારે ખાઈ લીધું છે અને સમૂહ લગ્નમાંથી વહી બહુ મજા આવી ગઈ સમૂહ લગ્નમાં. તો આજ ફૂલ થાકી પણ ગયા છે. તો આશા કરશો કે આનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.